કપાસનું વાવેતર કરનાર ખેડૂત ભાઈઓ માટે ખૂબ જ ફાયદાની વાત. કપાસની ખેતીમાં વધુ કમાણી માટે અપનાવો એક જ મંત્ર: ખેતી કરો માત્ર ઉચ્ચ ગુણવત્તા ધરાવતા બિયારણને સંગ. ભીષ્મ બાયોટેક દ્વારા સંશોધિત નવા મેક્સ કોટ વર્ઝનના બોલગાર્ડ 2 કપાસ બિયારણ. ભીમ ગોલ્ડ, ભીષ્મ ગોલ્ડ 256, ભીષ્મ 146 અને ક્રાંતિ, જે સુકારા સામે જબરદસ્ત રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. મોટા વજનદાર ઝીંડવા, જેથી મજૂર સહેલાઈથી વીણી શકે. રોગ અને જીવાત સામે સૌથી વધુ ટક્કર ઝીલે એવું બિયારણ. દરેક વિસ્તારની જમીન અને આબોહવાને અનુકૂળ વિવિધ બિયારણની વિસ્તૃત શ્રેણી. વધુ માહિતી માટે ભીષ્મ બાયોટેકના હેલ્પલાઇન નંબર 9426458615 ઉપર સંપર્ક કરો. Bhishma Agri Research Biotech Private Limited. Bhishma વાવો, સમૃદ્ધિ લાવો.